પણ ક્યારે ભાઈ? જ્યારે ગુરુની કીધેલી કેણી માથે રેણી, એને કીધું ને બસ તું બેહી જા, તારે કાંઈ જ નથી કરવાનું, તારે કોઈનો જાપ નથી કરવો, તું બેસ. ગુરુ મહારાજ આવશે ને તને અણહાર આપશે, અણહાર આપશે. તો આમાં એવી અણહારો જેને આવીને એને લખ્યું છે કેવો કે હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. હેજી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારો આવે છે. એવા સુર સંભળાય હે, જ્યારે આ અથડાય ને નાકની દાંડી હારે, ત્યારે જ્યારે આનાથી આઘો હોય તો કાંઈ ખબર ન પડે. એટલે કીધું કે અણી અગર પર એ જ હે હેરો રમતો રામા, નિસદિન નિરખો તમે આજ નેનથી, તો તો સતપુરુષ ઊભા છે હામાં. ગુરુ મહારાજ હામો ઊભો છે એવો સુસવાટા મારતો આવે, અને જ્યારે આવે ને ત્યારે ફડાકા લે, અને ત્યારે ખ્યાલ આવે કે જો જસકીન તમે આંખ ખોલી ને તો આઘો યોજાય છે, હો આઘો યોજાય છે. એટલે કીધું કેમથી જોવાનો છે તે કે માયા વડે નહીં મેળાવે. હે માયાને તું મા માનીશ તો જાય, તો તારી પાસે આવશે, પણ માયાને તું જેમ ફાવે વેડફવા માંગીશ તો તને નહીં મળે. તો આમાં શું કે છે કે નયનથી નિરખતા અને વાલો લાગે દૂર, આ નયનથી નિરખતા અને વાલો લાગે દૂર. એને પકડવો હોય તો જો આ સાધન બતાવ્યું છે કે નયનથી નિરખતા અને વાલો લાગે દૂર, પણ ઓહમ સોહમ ના સીપીએ, આવો હમ સોહમ ના સીપીએ, એને પકડી લેજો. હેજી મને ઝીણી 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 ઝાલર સંભળાય, ગુરુજી મારો આવે ઝીણો ઝીણો નદ સંભળાય, ગુરુજી મારો આવે.
જો નયનથી નિરખવા જાયશું ને તો નહીં મળે, પણ ગુરુ મહારાજે કીધું લે હું તને ચર્મ ચક્ષુ નહીં દિવ્ય ચક્ષુ આપું. જો આ દિવ્ય ચક્ષુ કેવું આપ્યું કે માયાનો મોતિયો આંખમાં હતો ને કાઢી નાખ્યો અને ગુરુ મહારાજે એનું દિવ્ય ચક્ષુ આપ્યું. હે દિવ્ય, આપણે વારે વારે હું કહું કે ભાઈ તુલસીદાસ કહે છે કે ભાઈ માયાનો મોતિયો ચડી ગયો છે, જો મોતિયો કોઈ ગુરુ ઉતારી દે તો એને બધે રામ સિવાય કાંઈ ન દેખાય. કારણ કે માયા છે ત્યાં સુધી કામ છે, અને માયા જો હટી ગઈ તો બધે રામ જ છે, રામ સિવાય બીજો કોઈ છે નહીં. હે એટલે જેને જેને આ માયાનો મોતિયો ઉતરો ને એના કામ ત્યાં છે. એટલે કહે છે કે નયનથી નિરખતા તો તો વાલો આઘો વયો જાય છે. પણ આખા જગતની અંદર જો નજીકમાં નજીક કોઈ હોય તો મારો વાલો સદગુરુ આપણી નજીક છે, અંધાય કરતા નજીક. કારણ કે આપણને વીંટળાઈને બેઠો છે, આપણી ભીતરમાં બેઠો છે, આપણા એક રૂવે રૂવે બેઠો છે, આપણા એક શબ્દે શબ્દે એ આ વિલસી રહ્યો છે. જો આને આપણે જાણી જાય ને મારા વાલા, હે તો કૃત્ય કૃત્ય થઈ જાય, હે કૃત્ય કૃત્ય થઈ જાય. એટલે કે છે કે ભાઈ આને પકડવાની રીત ગુરુ મહારાજે બોધમાં આપી કે નહીં? હે કે ઓહમ સોહમના છીપીએ તમે પકડી લેજો એ નૂર. હે ઈશ્વર છે એ, એને આનાથી રીઝે અને આનાથી રીઝે ને પછી તમારે આની પણ જરૂર નથી. કયું તે કે આ શબ્દની પણ જરૂર નથી, વચનની પણ તમારે જરૂર નથી. કારણ કે તમે પોતે વચન બની ગયા, તમે પોતે વચન બની ગયા. પાણીમાં પડ્યા છે તો આપણે પાણીને આપણે જુદા છે, પણ પાણી ભેગા જો પાણી બની ગયા તો તો કોઈ આપણને પકડી શકે? કારણ કે તમે ખુદ પાણી બની ગયા, તમે ખુદ વચન બની ગયા. એટલે કીધું વચન વચન કી મેર હૈ, વચને ભયો પ્રકાશ, વચને ભયો પ્રકાશ. એ વચન સૌદ બ્રહ્માંડમાં રમે, પણ એ વચન જાણે કોણ? તે કે એ વચન કોક વિરલાની પાંચ. આ આવી વચનનો મહિમા છે. પણ જો વચનની કિંમત આપણે જાણી શકીએ તો પછી શું કે છે કે પ્રથમ ગુરુજીને વિનવો અને વંદન કરું વારંવાર. આ પ્રથમ ગુરુજીને વિનવો અને વંદન કરું વારંવાર. મોહ બંધનથી મુક્ત કરી અને ઉતારો ભવજલ પાર. હેજી મને અનહદ નાદ સાંભળાય, ગુરુજી મારો આવે છે. હેજી મને અનહદ નાદ સાંભળાય, ગુરુજી મારો આવે છે. હું કે જો કે પ્રથમ તો હું ગુરુજીને વિનવું. હવે ગુરુ કયા ગુરુ કહેશો? હે, તો કે સદગુરુ. જે દેહ ગુરુની તો પ્રગટ થઈ અને વાત કરી, પણ નિર્ગુણ ગુરુ જે બેઠા હતા ને એ આ ઘાટની અંદર પ્રગટ થઈ અને જેમ સેમ આપણને ઓળખાવ્યા. હે, પણ કે ભવબંધનથી મુક્ત કરો. તો ભવબંધનથી ભાઈ મુક્ત કોણ કરી શકે? ભવબંધનથી મુક્ત કોણ કરી શકે? એ તમારે બોલવાનું છે. ભવબંધનથી મુક્ત કોણ કરી શકે? કોઈ ના કરી શકે. ભવબંધનથી મુક્ત તો આપણે થવું પડે. ગુરુ મહારાજે કળા બતાવી, હે, કે એની કળાને કળી શકે કોણ? તે કે જો મેં તને અભય કર્યો છે, પણ નિર્ભય તો તારે થાવું, તારે આમાં હાલવું પડશે. કારણ કે હાલવું તો પોતાને. અહીંયા અણકોટ ગમે એવો આવી ગયો હોય થાળીમાં, પણ ખાવું કોને પડશે ભાઈ? હે, ખાવું તો આપણે જ પડશે ને. હે, એમ ભવબંધનથી મુક્ત તો આપણે થવું, પણ સદગુરુની સહાય હોય તો. પણ સદગુરુના વચને રહીને જો આપણે હાલશું ને તો સદગુરુ મહારાજ આપણી ભેળો જ છે, આઘો નથી જરાય. એટલે કીધું છે કે ભાઈ જો ભવબંધનથી મુક્ત થવું હોય ને સદગુરુની સેવા કરવી પડે. હું કીધું કે સેવા સતગુરુ દેવની અને તન મનથી કરે જો કોઈ. આ સેવા સતગુરુ દેવની અને તન મનથી કરે જો કોઈ. દાસી જબુ કર જોડી વિનવે, એને અનુભવી શકશો હોય. હેજી મને હેજી મને સતગુરુ પ્રગટ ભાળાય, ગુરુજી મારા આવે છે. હેજી મને જીણો ગુરુ પ્રગટ ભતા, ગુરુજી મારા
આવે છે.
હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
મને જીણો જીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
દાસી જબુ શું કહે છે કે સેવા તો કરો તમે સદગુરુદેવની. કોની? સદગુરુદેવની, જે નિર્ગુણ છે, નિરાકાર છે, નિર્લેપ છે, બરાબર ને? એમાં કોઈ જાતનું લેપન નથી આવતું. એટલે કીધું ને કેવો છે તે કે એકમ નિત્યમ વિમલમ અસલમ સર્વધી સાક્ષી ભૂતમ, બધાની અંદર સાક્ષી રૂપે બેઠો છે. સર્વધી સાક્ષી ભૂતમ ભાવાતીતમ ત્રિગુણ રહિતમ, એવો મારો ગુરુ છે સદગુરુ તમ નમામિ. એવા ગુરુને નમન કરવાનું છે કે આખા જગતમાં એક જ છે, બીજો કોઈ છે નહીં, પણ એ સદગુરુ તોલ્ય સ્વરૂપ સદ આ ગુરુ મહારાજે આપણું બનાવી દીધું છે. પણ ક્યારે થાય? તો કે સદગુરુની સેવા કરો. તો કે સદગુરુ તો દેહ તો છે નહીં, તો સેવા કઈ રીતે કરવી? તો કે નામ છે એ ગુરુ છે. ગુરુ મહારાજે નિરાજ મહારાજે ક્યાં ઉભા રાખ્યા આપણને? નામે ઉભા રાખ્યા. તો કે તું કોણ છો? તો એક નામ છો. તો નામ છે ઈશ્વર છે અને નામ છે આપણે પોતે છે. તો ગુરુ મહારાજે ઈશ્વરની અને પોતાની એકતા કરાવી છે, એકતા કરાવી. અને એ શબ્દ રૂપે આપણા દેહની અંદર આવે છે અને જાય છે, એને તમારે સેવવાનો છે. એને આપણે બધાએ ભક્તિ રૂપે આ હૃદયની અંદર રાખી અને એને સેવવાનો છે. એને હૂંફ લેવાની છે એની, કારણ કે બાળક મોટું ત્યારે જ થાય એની માની હૂંફ મારે. એની માની હૂંફમાં હોય ત્યાં સુધી ક્યારેય માંદું ન પડે. જ્યારે આઘું જાય ને ત્યારે જ માંદું પડે છે. તો સમજો, આપણી અંદર જો કાંઈ રોગ આવ્યો હોય દ્રષ્ટિનો કે ગમે તે, તો જરાક આઘા ગયા છે. ગુરુ મહારાજના ખોળામાં રહેવાનું, ગુરુ મહારાજને વીંટળાઈને બેહવાનું છે, ત્યારે કોઈ જાતનો રોગ નહીં આવે. તો કે કેવો? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને ઈર્ષ્યા, હે આ રોગ છે બધા આપણી અંદર. હે પાંચ વિષય, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ બધાને ગુરુ મહારાજે સમાવ્યા છે. જવાના તો નથી પણ સમાવ્યા છે, અને એને શાંતિથી આપણે જોતા પૂરતા વાપરવાના છે, વધારે નહીં. પણ એક જ વસ્તુ ભાવે, બીજી ભાવે નહીં. બીજું ખાય તેને ઓક થાય. હે ભજનમાં જાય તેને ઓક થાય, તો ચાલુ ભજન એ વાતું કરે, એટલે તો તને ઓક ન થાય, પછી ઓક થવો એને હરાપ દો. બધા થઈને એક હરાપ દો, જે ચાલુ ભજને વાત કરે એને ઓક થાય. કરતાની કોઈ વાત. એટલે કીધું સેવા સદગુરુ દેવની, પણ કે તન અને મનથી કરે જો કોઈ. તન મનથી કરવાની છે. હે તન આપણું સ્થિર છે તો મન પણ અહીંયા હોવું જોઈએ. મન સકળ વકળ નહીં, કોણ ક્યાં હું બોલે ન્યા નહીં. ગુરુ મહારાજ જે આદેશ કરે છે, કારણ કે આ હું નથી બોલતો, મારા વાલા અંદરથી કોઈ બોલી રહ્યો છે, એનો વિશ્વાસ કરજો તમને. એટલે કીધું ને આવડો વિશ્વાસ તને બીજું કોણ આપે? પણ શબ્દ ક્યાંથી નીકળે? તો કે શ્વાસ આવે એને જાય, એમાંથી આ શબ્દ થાય. ક્યાંથી થાય છે શબ્દ? આવે ને જાય ને એમાંથી ને શબ્દ થાય, ક્યાંય બીજેથી નથી કઈ આવતો. શબ્દના કોઈ ઢગલા નથી હોતા, શબ્દ ઘડવો પડે છે. પણ અંદર બેઠો બેઠો એ એરણને હથોડે લઈને બેઠો છે.
પણ જો આપણી સુરતા ખડગાકાર હોય ને તો જ આમાંથી હરખો નીકળશે, નકર નહીં. એટલે જબુબાઈ કહે છે કે સેવા કરે સદગુરુ દેવની તન મનથી જો કોઈ દાસી જબુ કે, અને જો એને અનુભવ ચક્ષુ ન થાય ને તો ગુરુ મહારાજ ગુરુ ન કહેવાય. હે, એને અનુભવી ચક્ષુ હોય. તારા જે ચક્ષુ ખોલ્યા છે ને એ અનુભવના ચક્ષુ છે. અને આવું જો કોઈને સમજાઈ જાય એને ધન્યવાદ છે. હું તો કહું, ગુરુ મહારાજે જે આપણને કેણી રૂપી રેણી બતાવી છે એ રેણી સત્ય સનાતન છે, એ ક્યારે એનો નાશ નથી. ક્યારે કોઈ એમ કે કોઈ હજી ક્યાંક રેણી બાકી છે, આનાથી ક્યાંય વિશેષ ન હોય, અને કદાચ કોઈને મળે તો કાંઈ વાંધો નથી, પણ આના થકી મળશે, આના થકી મળશે. કાંટો નહીં વાગે ને તો પગમાં સંપલ પહેર્યા છે ને એટલે નહીં વાગે. તો સંપલ કોને પહેરાવ્યા છે? નામના નામના આધારે ગુરુ મહારાજે બેહાર્યા છે. અને એ જાગૃતિના હિસાબે ગમે ત્યાં તમે બેસો ને તો ત્યાંથી તમને શબ્દ ફૂટશે. તો શબ્દની અંદર ધ્યાન રાખી અને ભજન કરવાનું છે. સદગુરુ મહારાજ.